હા હા હા, આ પોણી જો પોણી.
કોણ તો જબરું છે. અલા પેલું જો, પેલું જો. અલા હા, શું છે તું જો.
એ નહીં, લે કાકા, સીડીઓ આરી આટલે. આવું. લે કાકા, આપણા પગના રસ્તામાં આઈ ગયા.
પણ તારો બાપ પેલા લંગડો જ હતો.
એટલે પણ મેં હજા કરાય તો તમે પા.
પણ લંગડો જ હતો. ચો હતા, ચો હતા આટલી કડા હાજા અમે લંગડો જ હતો તાન.
એ એ સાચી વાત.
તો પછી તાન એટલે હેડવાન કરો કે તું પેલું જો શું છે.
લડો તો વાંધો નહીં. આ પગ મારું બેટું રીલમાં આવ્યું જો કાકા.
અલા પેલું તું એકદમ ફોનમાં બતાવતો તો નિર્યુત છે જો.
ઓ મારું બેટું જબર લાગો.
આ કલર કલર વાળું છે જો.
હવે પોણી પડતા નહીં કરે ને ઉપર જશો તો.
ઓહો, તો તો મારતો નહીં આપું.
એટલે નહીં પડતા કરે હેડો ને યાર.
તો શું કામ બીવરાવી છે પણ?
એટલે પેલા નાવડે પડી ગયા, પડતા કરશે તો ગાંઠી છે આપણો અંદરથી. જો જો તાણી કાઢા જ ફરી.
એ આપણા ઘાટસી અરે
કાકા જો હેડો કે આગળ આગળ જલ્દી, મને તો હરખમાં
તો અમન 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 નહીં હવે ખમાતો હોય.
હેડો પણ જલ્દી.
પણ હું તાર જેવો જવાનો નહીં કે ખાય ખાય હેડું બેટા, શાંતિ શાંતિ હેડો.
કશું નહીં કાકા, આ ચેવું હોય જો. હા, એવું થયું એવું થઈ ગયું મા બેટું.
હવે પણ બેટા શાંતિ રાખો
હેડો કઈ યાર, હરખ નહીં એમાં તો મારતો યાર, છોડજો યાર.
એટલે પણ શાંતિ રાખો કાકા.
ક્યાંથી કહેતા નહીં ને યાર.
એટલે બાપે કોઈ જોયું નહીં બાપ તો તમે તો પણ બાપને પણ બાપ પણ આસ્તે આસ્તે હટકી પણ પણ બાપને હંગાત કરીને જો બાપ લાયા છે પૈસા ખર્ચીને તમને
કશું નહીં હોય એવું બધું ત્યાં જ નહીં કહેતા યાર તમે તો. હેડો તાણી, હેડો તાણી. હારું
વાત કરો છો. એકલા એકલા હેડો છો, થોડું ચાલતું હશે. અને તો તમે તો હરખના ભારે બાપને ભૂલી જશો એમ થોડું ચાલતું હશે.
હારું હેડો જોઈએ તાણી.
વાત કરો છો. હા હા હા, તુજે તું પાણી ભર્યું છે કુકા છો? હે કુકા, જબરું પાણી નહીં ભર્યું?
હા, જબ્બર પડ્યું મારું બેટું.
એટલે કુકા, એટલે હું શું કઉ છું, એટલે આપણે હવે ભેંસો લાવ્યો જ ના સારું.
બોલો કાકા. હા લે કાકા, હું ઇજ્જત કરાવો યાર, પેલા પોચ માણસો ઉભા યાર, શું વાત કરો યાર. લે યાર કાકા, તમે ફરવા લઈને આયા, બધી ફેશન બેસન વાતો ના હોય એટલે શાંતિથી ફરે છો ને યાર.
એટલે એટલે ભેંસોનું નહીં વિચારવાનું
એટલે વિચાર છે યાર, ઘરે જઈ ફરવા તો ફરવાનું હોય, ફેશન હું વિચારવાનું? હેડ છો ને મોના મોતું કાઢ્યા વગર.
વાત તો કુકા ગરમી ના કરશો હો કુકા. તમને તો એક તો મારા ખર્ચે લાવ્યો છું અને ગરમી તરત ગરમી કરવા માંડો છો.
એટલે બતાય તમને કને કને બતાવ્યું?
પૈસા તો મેં ખર્ચા શીખતે.
બતાવ્યું મેં તમને પૈસા હોકી રહ્યા, પૈસા ના હોય તો હું બતાવી ના તો તો કેમ ફરવા જોત?
કુકા માપે રહો, માપે રહો.
કશું નહીં, હેડો મોથું ખાયા વગર ફરવા આયા છીએ.
ત્યારે એટલી ગરમી કરો છો ને બારે એટલી ગરમી કરો છો.
ફરવા આયા એમાં મોથું ખાખા કરી
આ ગરમી કરી કરીને તો બહેરા કાઢે, બહેરા તમે તો બહેરા કાઢે વાત કરો છો.
હો જ્યાં જ્યાં તો જ્યાં વળી ફરવા આયા છીએ. કાકા માપે રહેજો, ઘરે તો બચી ગયા, આટલે ઉપાડીને પોણી નાખી દઈશ.
<laughs> તો તો ઘણા બચાવવા વાળા પડ્યા છે. નહીં નહીં ઓળીએ નહીં કાઢવા વાળા
એટલે આ પૈ હેડો ને આયા શાંતિથી ફરો ને, આમાં ઉપાડીને ફેંકી મારીશ હમણાં.
તો નાખવાનું ચમ વાત કરી સીધા? ઘુઘા હો, માપમાં રહેજો પાછા. બાપ શું નહીં કોઈ તમારો છોકરો હું વાત કરી રહ્યા છો.
હા હા હા, બેપસી કાકા આઈ તો જ્યાં પણ હાલ ઉપર તો ચડશું, દરવાજે તો તાળું મારેલું.
હા, તો હવે કોને પૂછશે?
હોવા કોકને પૂછી હેડો ને, સાયકલ બાયકલ વાળા
પૂછશે કોક તો આબુ તો જોવો કે કોઈ દેખાતું નહીં.
બહાર નીકળીને કરી હેડો કોક. હેડો.
લે હેડ, બાપ.
હા ભાઈ, હા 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 બેઠા હોય તો ચી મજા આવી જાય.
કાકા ચીવી બેટા, હા ભૂકા, અને ચીવી મજા આવી જાય બોલ.
ચીવું આમ મારું બેટું મોટું બધું હો.
હે, આ ચીટ ચેટલું ભાડું હશે અમે?
શી ખબર, પેલા ઉપર ચડવાનું કોક કરો, કોક ભાઈ પૂછો.
હે, હા પૂછીએ હવે.
લો હેડો.
એ મોટિયાળો,
બોલો કાકા.
અરે હું શું કઉ છું, આ હોય ઉપર જવા માટે રસ્તો કોઈ?
હા, રસ્તો તો હા દેખો, અહીંથી પહેલા જવાનું, પછી ઓમ જવાનું, પછી ઓમ જવાનું, પછી ટિકિટ નું આવશે તો ટિકિટ લઈને પાછું ઓમ જવાનું, ઓય રહી ઓમ રહી ઓમ નેચર રહી ઓય રહી અધ્ધર ચડવાનું.
એ હોશિયારી ના ફરેલા
એ કાકા,
કાકા આ શહેર મારી મારી બેડા તોડી નાખશે અને મુને ઉભો રહું પાવ ને છોડાવું.
તમે તું નહીં છોડાવી મને?
તમે બોલો ને મારે ચોકન બેડા ધરું, તમે તો બોલી વાત કરીને આવો.
ઓહો હો, ગુગા ગુગા, બાપ શું બાપ, ગુગો તો જબરો નીકળ્યો. ઓહો હો હો, ગુગો તો બાપને મેલીને જતો રહ્યો છે. તો તો ટસકા ઉકા મેલા, ટસકા મેળવા પડી ટસકા. આ છોકરા સી કપાતર સી મારતો મારતો હાવ ગુગો માથે પડ્યો.
આ તો કાકાની ઉંમર દેખીને કા આટલી કાકા ભમાઈ દીધો હોય એને.
એટલે એટલે કાકા ગોમડા નહીં એને ભૂમાય ના તારે યાર.
એટલે પણ કાકો કેવી વાત કરે,
એટલે પણ વાત આપણે દોઢે ના કરાય યાર.
કશો વાંધો નહીં યાર, જવા દે, કાકાની ઉંમર હે.
હા થાચો ગુગા, હું તો થાચો.
કાકા લાગે જ નહીં યાર.
એટલે ગુગા, એટલે ત્યાં તો મારું બધું સાપરું ભેંસોનું ચૂ થા તું જો.
એટલે બેજો તમે.
શું બેસું
હવે તમારા ડોહા નાટક બહુ વધી ગયા, હવે શાંતિથી બેહી રહો ને તો સારી વાત.
શેના નાટક લે?
બહુ બોલો, હવે શાંતિથી બેહી રહો ને સારું. ને હવે હું હવે ઉપાડી નાખી દઈશ ને પોણી તો બચાવ કોઈને આવો. હું ટિકિટ લઈને આવો, શાંતિથી રાખો ને ઉપર જ્યાં પછી એક શબ્દ ના કાઢતા બીજ ઉપર જ્યાં પછી.
મારું હારું ગુગા, તમે તો મારા બાપ હો ને એવી વાત કરો છો. તમે તો હાથ પેલા મારા બાપ હોય ને એવી વાત કરો છો. મારું હારું મરી જવાનું જીવ થાય છે મને તો. એ સમજણ પડતી નહીં, લેતો નહીં પાછી.
સારું લાવો હેડો, મોથાકૂટ કર્યા વગર.
પણ આમ તો હોશિયારી તો ઘણી બધી મારા છે. વાત કરો એટલે ગુગા, મારું બેટું જબરું છે હો. હે
કાકા લાવે કોણ?
હેઠ હેઠ હવે સોપલે ના ઘરે.
મારું બધું પૈસા વસૂલી હો ગુગા, ટિકિટના પૈસા વસૂલી. મા માતા બસ. ઓહો હો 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 હો, જબરજસ્ત હો. એટલે શું થયું ગુગા?
એટલે મને કાકા કેશાડીની યાદ આવી ગઈ. તમે લઈને આયા સારું હતું કેશાડી.
હમ, કેસા કેસા કરીને તો આખો દાડો મારો ખરાબ કર્યો. તું તારી હાહુ ઓળખતો નહીં. એટલે મેલા એટલું સારું કરજે, તારા નસીબ હોય તો મેલા, તારા નસીબ હોય તો સારું હ.
એટલે એક વાર પૂછવા જ્યાં તું થઈ જોત.
એટલે પણ તારી હાહુ બહુ ગજાડ છે, એક નંબરની ગજાડ.
ના સારું હતું બાપડી, જોવત વળી બીજું કોઈ.
જો જો એકલા બસ તો બાપને મેલીને પડતા મેલીને હેડે વાસો. એમ કર્યો હોત તો ચાલો, તાર હારો લઈને વિના સારું હતું.
તમારે તો હારા નહીં ને હાહુની જરૂર હશે.
તું તમે દોઢે બહુ બોલો છો, દોઢે સિવાય હેડતા જ નહીં.
તાણી
તમે તમારા બાપને તમે ખરાબ જ ઓળખો છો. વાતે વાતે દોઢે
હેડો ફરવા ફરી લો સોના મોના.
તો હેડો જ તાણે. તમે કેસા વગર નહીં રહી કેતા
આયા તાના બોલ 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 બોલ, શું બીજી કોઈ વાત જ નહીં.
તો બોલું જ ને તાણે.
કાકા એટલે મને તો મૂડ જ નહીં કેશા વગર. મને કેશા લઈને આવવું પડશે. તમે હેલજો હાલના હાલ ઘરે હવે.
હાય હાય, આખો દાડો કેસા કેસા કરીને તો પપચી જાઓ પપચી.
એ નહીં હવે હેડો, બીજું કોઈ માં વાપરવું નહીં, કિસાન લઈને જ આવીએ હેડો.
તો આવું ટિકિટના પૈસા જાતા કરી દેવાય.
એ બીજી લાવશે હવે કમાઈને હેડો, પેલા કિસાન લઈને જ આવીએ.
હા, તો બેહવા દેતો નહીં.